કહે છે, એકવાર નૈમિષારણ્યની પવિત્ર ભૂમિ ઉપર સુતપુરાણી વિરાજિત છે અને તેવા સમયે શૌનક આદિ ઋષિઓ સુતપુરાણીની પાસે જાય છે અને સુતપુરાણીને નમસ્કાર કરે છે. કહે છે, હે ગુરુવર, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ. કે હે ગુરુવર, એક સૂર્ય પ્રકાશિત થાય અને અંધકારનો નાશ થઈ જાય, એવી જ રીતે હે સુતપુરાણી, આ અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરવા માટે આપ એક સૂર્ય નહીં પણ કરોડો સૂર્ય સમાન છો. હે ગુરુવર, અમે આપને વંદન કરીએ છીએ. અમારું અજ્ઞાન દૂર થાય, આ સમાજનું અજ્ઞાન દૂર થાય અને પરમ તેજની પ્રાપ્તિ થાય એવી કરુણા કરો, એવી કૃપા કરો. અને સુતાખ્યાહી કથાસારમ મમ કર્ણ રસાયણમ. અને હે મુનિવર, કથાઓ તો અમે અનેક સાંભળી, પણ કથાઓનો સાર તમે અમને સમજાવો. સર્વે કથાઓનો સાર અમારે સાંભળવો, અમારા કાનની અંદર રસાયણ પધરાવો.